સાચું બોલવાની જ સલાહ આપે છે બધા. કોઈ એવું કેમ નથી કહેતા કે સાચું સાંભળી પણ લેજો? તમારા હિસાબથી જીવો. લોકો શું કહેશે એ તો પરિસ્થિતિ મુજબ બદલાતા રહે છે. જો ચામાં માખી પડે ને તો ચા ફેંકી દે છે અને જો દેશી ઘીમાં માખી પડે તો માખીને ફેંકી દે છે. જીવનમાં વધુ સંબંધો હોવા જરૂરી નથી, પણ જે સંબંધો છે તેમાં જીવન હોવું જરૂરી છે. થોડી ઘણી શતરંજ રમતા આવડવી પણ જરૂરી છે સાહેબ. ઘણીવાર સામેવાળો ચાલતો રહે છે અને આપણે સંબંધો નિભાવતા રહીએ છીએ. કોઈના સમ ખાવાથી કોઈ મરી નથી જતું, પણ તમે તેની કેટલી ઇજ્જત કરો છો તે મપાઈ જાય છે. મોહ નથી, માયા નથી, અમર તમારી કાયા નથી, સુખેથી જીવી લ્યો આ જિંદગી, કારણ કે દુઃખની અહીં કોઈ છાયા નથી. દરિયો આવડો મોટો થઈને પણ હદમાં રહે છે અને માણસ નાનો હોવા છતાં બધાને નડે છે. જીભ ભલે ભેજવાળી જગ્યામાં હોય, પરંતુ એમાં આપણા શબ્દો ક્યારેય લપસવા ના જોઈએ. જિંદગીને જાણવા કરતા માણવાનું વધુ રાખો, કારણ કે જાણવા પાછળ રહેશો તો જ્યારે જાણી લેશો ત્યારે ખ્યાલ આવશે કે માણવાનો સમય તો નીકળી ગયો જાણવામાં. ગમે તેટલું દુઃખ પડે, અંદરથી તૂટી જશો તો ચાલશે, પણ બહારથી તો વાઘ જેવું વ્યક્તિત્વ રાખજો સાહેબ. કેમ કે તૂટેલી ભગવાનની મૂર્તિને પણ લોકો ઘરમાં નથી રાખતા, તો આપણી શું હેસિયત છે? કોણ કહે છે કે મનુષ્ય ખાલી હાથે આવે છે અને ખાલી હાથે જાય છે? મનુષ્ય ભાગ્ય લઈને આવે છે અને કર્મ લઈને જાય છે. જે મનથી મજબૂત હોય એને કોઈ ઝેર પણ મારી ન શકે અને જે મનથી ભાંગેલા હોય એને કોઈ પણ દવા બચાવી ન શકે. સમય દરેક સમયને બદલી નાખે છે. ફક્ત સમયને સમય આપો. સમય દરેકને મળે છે પોતાની જિંદગી બદલવા માટે, પરંતુ જિંદગી નહીં મળે પોતાના વીતેલા સમયને બદલવા માટે. જે પરિવારમાં દુઃખ વહેંચવાની હરીફાઈ ચાલતી હોય છે ત્યાં ખુદ વિધાતા પણ સુખની લાણી કરવા નીકળે છે. તમારું સ્મિત તમારો લોગો છે, તમારું વ્યક્તિત્વ તમારા બિઝનેસ કાર્ડ છે અને સાહેબ, તમે જે રીતે બધાની સાથે વર્તો છો ને એ જ તમારો ટ્રેડમાર્ક છે. જીવન એ સૌથી મોટી શાળા છે, કેમ કે તમને ક્યારેય ખબર પડતી નથી કે તમે કયા વર્ગમાં છો અને હવે તમારે કઈ પરીક્ષા આપવાની છે. રસ્તામાં આવતી મારી સ્કૂલ મને પૂછે છે, જિંદગીની પરીક્ષા બરાબર આપે છે ને? મેં કહ્યું, દફતર હવે ખભે નથી એટલું જ, બાકી લોકો હજુય ભણાવી જાય છે. જિંદગીની પરીક્ષામાં કોઈ માર્ક્સ નથી મળતા. લોકો તમને જો દિલમાં જગ્યા આપી દે તો સમજી લેજો કે તમે પાસ થઈ ગયા. સારા લોકોની ભગવાન પરીક્ષા તો બહુ લે છે, પણ સાથ નથી છોડતો, અને ખરાબ લોકોને ભગવાન ઘણું બધું આપે છે, પણ સાથ નથી આપતો.
ભગવાનથી ના ડરો તો ચાલશે, પણ કર્મોથી જરૂર ડરજો, કારણ કે કરેલા કર્મો તો ભગવાનને પણ ભોગવવા પડે છે. પાંચ તત્વોનો એક કોડ છે જેનાથી બ્રહ્માંડ બન્યું છે. ભ વત્તા ગ વત્તા વ વત્તા આ વત્તા ન એટલે કે ભગવાન. ભ એટલે ભૂમિ એટલે કે ધરતી, ગ એટલે ગગન એટલે કે આકાશ, વ એટલે વરુણ એટલે કે વાયુ, આ એટલે આગ એટલે કે અગ્નિ, ન એટલે નીર, નીર એટલે જળ. હવે કોઈ એમ કહે કે મેં ભગવાન જોયા નથી કે અનુભવ્યા નથી, તો ભીતર અને બહાર જુઓ, સર્વત્ર વ્યાપ્ત છે અને અહેસાસ પણ થશે. જિંદગીનો કપરો સમય વોશિંગ મશીન જેવો હોય છે. એ આપણને ગોળ ગોળ ઘુમાવે, નીચોવી નાખે અને પટકી દે, પરંતુ અંતે આપણે સ્વચ્છ, ઉજળા અને પહેલા કરતા વધુ સરસ બનીને બહાર આવીએ છીએ. જેને પરસેવાની કમાણીથી ગુજરાન ચલાવવાની આદત છે તેને જીવનમાં પર સેવા લેવાની કોઈ જરૂર નથી પડતી. તમારી પહેલ જ સંબંધ સાચવી રાખે છે. બાકી એ યાદ ના કરે તો હું શું કામ કરું, બસ આ જ શબ્દો સંબંધ બગાડે છે. જેના થકી આખું ઘર મહેકતું રહે તેવું લાગણીનું વેલ પર ઉગેલું સુંદર પુષ્પ એટલે વાઈફ. અને એ લાગણીની વેલ જે વૃક્ષને વીંટળાઈ ગઈ હોય એ અડીખમ ઉભેલા વૃક્ષને જે તાપ સહન કરી આપે તે હસબન્ડ. બીજાને સારું લાગે માટે જૂઠું બોલીને મનમાં ઘૂંટાવું એના કરતા બીજાને ભલે ના ગમે પરંતુ સત્ય બોલીને મનની શાંતિ મેળવવી સારી. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. અને મિત્રો, આવા જ પ્રેરણાદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.
Download Moj.